મારો વિખરેલો વાઘ આયો. બંકો બંકો.
કેટલા દાડા થઈ ગયા આ ધંધો ચાલુ કરે, બે મહિના થઈ ગયા તોય હજુ વકરો બે હજાર રૂપિયા થયો. લાગે કાળુ કાળુભાઈ જોડી પૈસા હશી, યન યન નોમે બધા દારૂ લેવા આવે ખરા ને. એમાં મારે ફોન કરીને એમ બોલાવા તો પડશે. કેમ કે હજુ બે મહિના થઈ ગયા, હિસાબ હિસાબ કરવાનો હોય. આમ પાછું પેલા ટેકરી લે છે ને દારૂ વેચતા હતા તે બધા નહીં મેકલું, તે પછી બાકી બાકી વાળા લોહી પીધા બધા. એક કોક કરીને ઈયન તો ફોન બોન તો કરવો પડશે, હિસાબ હિસાબ કરવો પડશે મારે. બે હજાર રૂપિયામાં શું આવે અત્યારે? અત્યારે છેલ્લે બે હજારની થઈ જઈ છે લાગે.
એ શંકરભાઈ એકલા એકલા આવું બોલે છો?
ઓહો કાળુભાઈ આવો આવો લે, તમને યાદ કરતો હતો, તમે આયા યાર.
આવો આવો. ના હોય એવું.
તાણ યાર હું બે હા યાર, ધંધો પાણી તો જબર ચાલે.
બ્યો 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 જો ચાલે ધંધો પાણી જો ચાલે પેલા એમ કેમ આમ ચલા ભેગા કર્યા છે
ભેગા બે હજાર.
પૈસા લેવા જ હું આવ્યો. મૂકું હમણાં બે મહિના ધંધો કરે પૈસા તો હશે કે
અલ્યા બુડો હું યાર તમે પૈસા લેવા આયા?
તાણ
અલે હું તમારે એક તો હિસાબ કરાવવા બોલાવતો હતો આજ, અને તમે આજ આવી ગયા તાકડ.
આમ બુડો હું પૈસા લેવા આવ્યો, હું પૈસા લેવા જવા દે, પૈસા બે મહિનાના ભેગા તો થયા છે કે ના થયા હોય?
અલે બે મહિનાના પૈસા ભેગા બધા તમારા નામે દારૂ પીવું તો એ ભેગા થયા.
તો મારા નોમે પીવી
તમે જેટલા મેકલો કે કાળુભાઈએ કીધું
તો હું તો એમને એમ કહું કે આપણો ધંધો ચાલુ કરે દારૂનો, ટેકરી જો તમે તા
તે ટેકરી આવી ને એટલે આવું કોઈ ખબર, કાળુભાઈ પૈસા આવી દીધા અમે
શું કહે તો મન તો કોઈને આલે નહીં પૈસા તાણ.
કે કાળુભાઈ પૈસા આલી દીધા તે કે કશો વાંધો ન કીધું, કાળુભાઈ પૈસા આલ્યા છે તો તઈ તાર લઈ જાઓ. તો કાળુભાઈએ મેકલ્યા તો માર તો ભાવ એમ જ કેવું પડે કે યાર.
હિંમત કેવું પડે તમારે. અને આટલા જણા બે મહિના ધંધો કરો તમે તો કોઈ રોકડિયું ઘરાક જ નહીં આવ્યું.
અલે હું હિસાબ કરે, મારે હિસાબ આપણે લખેલો હે બધો,
ચલો હિસાબ ગયો મન
મારે સત્યાવીસ હજાર પાંચસો થયા
હત્યા બધા પાંચસો
તમારે જોડે લેવાના પા.
મારા જોડે લેવાના ભાઈ.
અલે તમારા નોમાં પીધો તો કના માર જોડે લેવાના?
લોચા જ માર્યા તાન તમે હિસાબમાં
આ ચોઈ લોચા મારે યાર, તમે વાત કરો કે પણ છે રીતના લોચા.
તાર લોચા જ માર્યા કે યાર.
હવે તમારું નામ લઈને આવે ઘરાક તો મારે એમ કેવું કે ભાઈ નહીં આલું છે.
પણ તમારે એમ ઘરાક ને એમ તો કેવું પડે કે ભાઈ પૈસા લાય.
હવે હું એક વસ્તુ મારી વાત વાપરો, હવે ગમે તે પીવા આવ્યો, હવે એને એમ કે કે કાળુભાઈએ મને કીધું પૈસા જો ના લ્યા, તો મારે એમ કેવું પડે કે નહીં માર જોડી ના આવતો એમ ના કહેવાય ને યાર.
હા
આપણે ધંધા ધંધા ઉપર બેઠા કે બધું એવું ના હોય ને.
પણ બોલો તમારે મને ફોન તો કરવો પડે. હું તમને કહીને જોયો હું હું બહાર જાઉં બરાબર, વસ્તુ તમારે મળી રહે બરાબર, તમારે વસ્તુ નહોતું મળી રહેતું.
હા હા વસ્તુ મળી રહે પણ બધા તમારું નામ લઈને આવે.
આ
હવે નવા નવી નવા નવી ધંધો કેવો હોય, આપણે નવા નવી ધંધો કરીએ કે આપણો એટલું બધું માહિતી ના હોય ને યાર.
માહિતી ના થોડી ઘણી માહિતી રાખવી પડે આ ધંધામાં.
એક કીધું કશો વાંધો નહીં, કીધું કાળુભાઈ ને આલે છે તો વાંધો નહીં, આપણે કાળુભાઈ આવું એક હિસાબ કરાવી દેવું.
આ ધંધો જેવો છે કે
અને તમે ના મને એમ આવતું હોય તો હાલ એક બે ગ્રાહક આવશે તમારા નામ ના હોય તો પેલી સાઈડ તમે હંતાઈ જાઓ, હું તમને બતાવું.
હા હા હા, તો એમ કરો, હું અંતે જો બરાબર મારું નામ નહીં લેવાનું ક્યારે આયા છે એમ.
હા હા, એવું નામ ના લેવાય ને પાવ તો તો પણ માગે ના.
હા એમ કહું. હા
એ કે તમે ના હોય તો પેલી સાઈડ હંતાઈ જાઓ છો અને હું આ આટલા હાલ જ આવશી.
હા તો લે હું અંતે જો તાર મારા અંદાજથી વાગવા આવ્યા છે જો કે હળ અગિયાર થી તાર.
તૈયારી હવે કેટલા વાગ્યા? હળા કે છે ને હાલ પાંચ જ મિનિટમાં આવશી. તમે ખાલી પેલી સાઈડ હંતાઈ દો ખાલી અને ખાલી હોભળી રહો, બરોબર?
હા તમે હા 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 વાંધો નહીં.
હાલ જ આવશી. આ બાજુ તાણે હવે.
હે મારે નતો પીવો ન મન પાયો રે, મધરો દારૂડો મેં કેસે મારા ભાઈ બંધો એ થોડો ઘણો ચડ્યો રે.
કોણ હલે? અલે મારો જીગરી ખાસ ભાઈ બા,
અલે જોમલા તું તારી હું તને ચેતનનો હું ગમમાં આવ્યો દર દાડાથી હું તને હોજી રહ્યો હું.
હું તને જ ખોલતો તો
તું તને ચોકન ગયો તો હતા કરી આ પીવા આ પીવાનું પેલું જ કોમ આપણું છે
પીવા. આપણો બેન ધંધો પીવાનો ને ફરવાનો.
ફરવાનું. હા એ તારી કઈ સાચી વાત. તો આજ તો તારો ભાઈબંધ ભેગો થઈ ગયો હોય તો પૈ દે તને હે ને આજ
પીવો જ છે.
પીવાનું જ ને તાણ
એક જગ્યાએ જા,
તે જગ્યાએ
પેલા શંકર એ નીકળ.
પેલો શંકરો.
હા, એના કણ મફત મફત ખાલી વભણ કાળુબાન નામ લેવાનું.
હા મફત હા કાળુબાન.
હા, કારણ કે કાળુબાન પૈસા આલે
કાળુબાન પૈસા આલે.
આલે એટલું ખાલી કહેવાનું ને બે ચાર વધારે લેતા આવજો.
હા હા બસો તો બે ચાર વધારે લઈને આવ્યો. બીજું તો હું
હું આટલા બેહું તાન
આટલો તને તું બે ના હોય તો તું એક કોમ કર, કોઈ રસ્તા પર ના બે કોક ભાળે ને ન કોમ પડે.
નકોમ પડો. વાત સાચી.
સાચી વાત ને? એટલે તું જો બીજી આપણા પેલો ટેકરા વાળી જગ્યા
હા, એ કણ બેહું હું.
તું એ આવી જશે બરોબર.
હા, એટલે આપણે ટેકરા દીધા હંગાત થાય
આ લે આ પાકડી છૂટી જાય કે
તો તૂટી જાય ફાકડી તો.
શંકરિયા શંકરિયા ગામ દારૂ ચો હોય હમણાં
હા, લાકડા જેવું
લાકડા જેવો તો તો
જોયે જેવું જ નહીં હોતું કે ને.
તો તો આજ તો તારે શંકરિયાનો બી આવતા.
હા, શંકરિયાનો પીએ, શંકરિયાનો શંકરી જેવું કે ખબર કે લાકડા જેવો મારો દારૂ.
હા લાકડા જો
તા
જોઈએ આ ઝડો વળી.
ના પાવ કાળબન નામ લેવાનું
કાળુભાઈ નું, આ કાળુભાઈ કાળુભાઈ.
ને કે પૈસા ઈયન આલે હમી એમ કહેવાનું ને.
હા કશો વાંધો નહીં. હા લે શંકરિયાની તું આ બે રસ્તા પર જો.
આપા આ રસ્તા જવા
કેટલા રહ્યો હવે ટેકરી આવી જઈ હવે આપણી કાંઈ એમ નહીં.
મો આ ટેકરી પર બેહું તો એટલે મમ્મી ઓયડી દેખાય ને પેલો લેબડો ને દે
હા હા ઓવો ઓવો લેબડો
એ લેબડા એક કાઢે એ તો વેક જ છે.
તું તું આટલે બેસ, હું ઈ જાઉં.
હા
બરાબર, બે તારી બે મારી, બરાબર.
ને બે હા હા હું આટલો બેહું.
લે તને તું એટલે બેસ, હું હાલ જ આવું ભાવ, મારે વાત જોજે ભાવ.
હા હા
એ બોલે એ સોમલા,
ગોતરંબો ખાઈ ગયા કો
આ તો વેચલી વધારે મારી હતી ને થઈ ગયેલું.
જોજે જલ્દી આવો
અરે આ લુગડો મારો ખરાબ થઈ ગયો. હું
એ ધોઈએ પછી.
અરે આ તો શંકરિયાનો દારૂ પીવાનો છે પેલો કડક લાકડા યો. એ શંકરી જો જો શંકરુ, એટલે શંકરુ કોણ છે આટલામાં?
હું
ઓ શંકરુ કોણ છે? શંકરુ
ઓહો મો શંકર બા, શંકરુ નહીં બા, શંકર બા બા.
શંકરુ નહીં, શંકર બા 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 આવું આવું તો સર
હું ચમ આવ્યો બોલ? એને શું કહેવાય? એને શું કહેવાય?
દારૂ દારૂ
હા એ તો સર
હાલો તાર બે એક ઠેલી.
આ જો ઓય આબુન તો એવી રીત નહીં આબાનું, શાંતિથી આબાનું, ના પાડો નહીં આબાનું.
હા એ તો પેલા હું બે ઠેલી પેલા તો બે હવારે પીધી હતી ને બા, એટલે.
હા બરોબર. તે પીધી અમારો લે
હા મારા ઓલે તમારા ઓલે ઓલે.
બસ તો આબાનું શાંતિ શાંતિ, બખાડો કર્યા વગર ઓય પીન જતું રહેવાનું, બરોબર?
હા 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 હાલો કેડો જલ્દી ફટાફટ મોડું થાય છે.
નકર પછી આડું પડ્યું.
આડું તો હોકરી તમારે આડું.
એક શાંતિથી આટલા બે આલુ તે
આ બાદ બે દો, એ બાદ પણ આ બાદ બે દો, આ બાદ પણ
તે ભોય બે
ઓય બે વાહ ઓય બે.
ભોય બે એક ચોય પડું ના ને એમ બે
હા હવે વાતો કર્યા કે આબા દે કયોડો એક પેલી તાણ શંકર બાનો કે કહેવત છે કે કડક લાકડા જેવો હોય.
એક શંકરબાનો શેરી નાખ
હેરી લાગે ભાવ.
તાન લે અટકાવ,
હા
કોથળી ના પીજે
કોથળી ના આપ્યું કોઈ શંકરભા.
ના અટકાવ. ચો લાગે પછી કયો હાલ ગાઢ્યો ચોય ધાર થઈ કરો.
કેવો લાગ્યો ભાઈ? બીજી નહીં ખમી એક?
બા
બોલો.
જબરજસ્ત લાકડા જેવો દારૂ નીકળો તમારો તો.
લાકડા જેવો આ તો શેરી નાખ
સાચું કેવા શરીર નાખશે?
સન
જબરજસ્ત એક નંબર દારૂ છે. આ
એક નંબર જ આપણે વેચીએ, આપણે કોઈ જેવો નહીં વેચતા.
આ ગોમમાં હું બાર વર્ષે હોય કણ આવ્યો હું.
બાર વર્ષે
પણ મારો ભાઈબંધ જોડે આવ્યો તો ભેગો થવા.
બરોબર. તે આ ઠેકો કને બતાવ્યો?
ટેકો મારા ભાઈબંધને બતાવે તો એ તો નામ કોઈ લેવાય નહીં, બરાબર?
હા નહીં લે
એક બીજી આલજો,
હું આલુ
બીજી એક પોટલી કહું.
પોટલી તો ના પાડું.
તાણ હજી તો આલું ઓછો પડ્યો
લે ઠૂસો
તમારે ના વળો.
ભાઈ, ઘેર જો એવા નહીં રહો.
તમે બાબતમાં બોલશો નહીં.
બાટિંગ લેવું? આ બાટિંગ રાખીએ આપણે. અને આ કોથળીઓ રહી ને એ કોક આવા ભાડ એક ગીધામ ભરીને લઈ જવાની ઘેર.
હા, કોથળી તો અમાર ભા ભા અમે કોથળી બોથળી લઈએ નહીં,
એક દેતવા લાગે કે ફટ નહીં.
એ તમારે બધું લાગશે
ભાઈ હેડો તાણ
એવું ભાવ.
તાણ
પણ મારે બે હજી બંધવાની,
બધ્યાલું ને શું ના પાડી, અમારે તો હાલવાની.
તે બે બંધી ના કરો તો હવે હાલો
આલુ
બસ હેડું પર
ચાર થઈ લાવો હેડો પાંચસો.
પાંચસો રૂપિયા.
હોવે
પેલા કાળુભાઈ રહ્યા ને તમારા શેઠ, એમને પૈસા આલી દીધેલા.
ચિયા કાળુ ભાઈ? હા ક્યાં ના હાલ્યા?
હવારે જ આલીને આવ્યો હું તાણ.
હવારે હાલે. આ બધા બે મિનિટ બેહો બરોબર, પણ બીજી એક એક્સ્ટ્રા આલુ
હા, આ કશો હતો
તો જલે.
બોલો બોલો.
જોયું કે નહીં?
આવે તો. હા, જોયું જોયું જોયું, હા જોયું.
જોયું? જો હજુ જઈને જોઈ લે.
ખબર પડે.
એ ડોહા પૈસા પૈસા પૈસા
તમારા શેઠને તો આલી તો આવ્યો હવારે.
ચિયા શેઠ?
તમારા કાળુભાઈ શેઠ
અને આ કોણ ઓળખો?
મને ખબર, હું નહીં ઓળખતો.
નહીં ઓળખતા?
ના,
તારે છે કાળુભાઈ.
કાળું ભાઈ
આ રે એ ઈ નહીં, ઓય ઓય, આ રે આ
દેખાય છે મોઢું?
દેખાય.
તું તો લોચા જ માર્યા ને આપણે તો તાણ.
આ ડોહો મને લાગે પટી જાય.
તમે જોયું ને
હા મેં જોયું જોયું.
આવરી તમે દાડાના દસ થી પંદર આવે
કશું ના બચે આપડે,
તો હું હશે? આપણે તો કોથળીઓ ના પૈસા જાય.
કશું ના બચે. કહું તો શું,
જો હજુ તો ડહે
હજી ડહે જોઈ લ્યો.
કાળુભાઈ નું નામ લઈ હવે શું કરશો કે?
એટલે ડોહા આ આ કાળુભાઈ નામ તમને કોને આલ્યું?
હું સા કાળું ભાઈ તો મારા ભાઈબંધ ને આલ્યું તું.
કયો તારો ભાઈ? ભાઈ
મારા ભાઈબંધ નામ ના લેવાય.
ના હોય તો હોટાવો.
તમે હોટાવ, મારા ના હોટાવાય, મારા ના હોટાવાય, તમારે હોટાવાય.
હા ઓય ઉભું થા, ઉભું થા, ઉભું થા.
એ દારૂ મારું મય મિલવા દે.
પેલા
પાછી લઈ લો, પાછી લઈ લો, લઈ લો, પાછી લે, લઈ લો, પાછી લાવો.
હા પૈસા લે,
પૈસા ઉભું થા, ઉભું થા. લાય
પાડો તમે તાર પાડો, પૈસા ના પાડો, પાડો.
લાય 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 પૈસા લાય, પૈસા લાય.
ખંચેરો બરાબર નો
પૈસા નહીં મારા જોડે,
ગીતા મસી પૈસા, ગીતા પૈસા શું જો
ફોકટ નો દારૂ પીવાનો
પૈસા નહીં.
ભાઈ.
કેટલા છે?
શું હો બહુ રાખો રાખો જે હોય ચારસો ભાઈ ચાલશે.
ચારસો રૂપિયા જેવા છે. હોવે
કાઢો કાઢો હેડ.
કાઢો ભાઈ. આવા ને આવા શીખર ચોઈ હેડે આવો, ધંધાની પથારી ફેરવી નાખી.
ઓય આવતો ના આવે કદી તો પીવા. જતો આ રસ્તો રહ્યો તને તને
તમે મને મારી ગયા હો ને, હવે હોર રાખજો.
હવે હોટાવો પડશે તને
તમે મને મારી ગયા છો ને, હા તો તમારો તો અડ્ડો બધો ના ઉલાળી મેલું ને
તને તને જા તો તારા જે થાય ને કર લેજે હો, પણ ઓયથી આ રસ્તો રહ્યો.
તો કરી લેજો તને. હવે તો હોર રાખજો. હાલ મારા ભાઈને બોલાવીને આવું, હાલ તારો અડ્ડો બધો ઉલાળી મેલું.
લે લે હોટું લો, આ હોટું લો, ટપકાવ ટપકાવ તમે
બરાબર?
એ ઓમેન ઈ નહીં ઈ નહીં,
તાર ટપકાવ.
હા તું હા ખા, જો તારો અડ્ડો બડ્ડો બધો ના ઉલાળી મેલું કેજે.
આ રહ્યો રસ્તો વહી જાય. હેડ ઓ લડી જતો.
હવે તું હા ખા, હા ખા શંકર તું.
હેડ હેડ લમણો ના કરજો. આવું ફોકટ નો દારૂ પીવા હોય કર. આ તો બધાને બધાના બૈરા તોડી નાખવા આ બાદે.
આ કોથળી ત્રણ તો પી ગયો ડોહો પાવ.
પી ગયો તમારું નામ.
કોઈ બે જ પી ગયો, ચોથી તમે પીતું તો પાછો.
હવે શું કરીએ કે હેડો આવું કરે ઘરાગો
વાત તમારી સાચી હો. મારું નામ લઈ લઈને આવીને વકણ ધંધાની પથારી ફેરવી નાખી.
પથારી ફેવરી ના ને ફેવરી નાસી.
આ તો જોઈ લીધું મેં, પણ આજ તમે મને રૂબરૂ બતાવી દીધું.
હવે સત્યાવીસ હજાર પાંચસો આલે કોણ કે હેડો
એ વાત તમારી સાચી હો.
એનું શું કરશું?
કરીશું નું પછી બીજો ગ્રાહક આવશે કે પાવ?
હજુ આવે સી તમે ખાલી બે મિનિટ થઈ રહ્યા તો કે બીજો આવે.
હા તમે જ કહો હું અંતર આજ કેટલા આવે, તમે ત્યાં ઠોકવાડી જ રાખો, બરાબર ને?
હા ભાઈ બીજો બોલ હાલ જ આવશે, તૈયારી જ છે. હવે ટાઈમ થઈ ગયો ને કે હીરે આવતા જ.
હા હા બરાબર.
આ રીતના જ કરો, બરાબર?
તમે હંતાઈ દો ફેર. હો
તાણે આપણે પૈસા બચશે કે આવા નવા ડોહા એમ પી દે તો આપણે કશું ભરશું નહીં.
કશું ભાડી નહીં તો અહીં ભાળવાનું.
એ તો હવે તો જે થયું એ થયું, પણ હવે તો ખબર પડે કે ના પડી આપણે.
પણ હવે ખાડો આપણો ઘણો આવી ગયો.
હા, ઘણો આવી ગયો, મને ખબર હોય. મૂલો તો હંતાઈ જાય, બરાબર?
હંતો હજુ હંતો હજુ આવશી. આ તો બધાના બૈડા તોડી નાખું.
લે આ તારનો જો લે દારૂ લેવા લે, હજુ આવ્યો જ ને. હા, ડોલતો ડોલતો જો આવે હે.
ભાઈબંધ,
હા
આ પકડ તો ખરો મને.
લાયો ઠેલી લાયો.
દારૂ લાયો ને મને તો માર્યો.
તુને માન્યો
પેલા શક્કરિયા લાવવા મેલે મને.
ચોકણ મેલે.
ઓય માર્યો, ઓય માર્યો.
આ રોઈને રોઈને ભાઈ બંધ બંધ થઈ જા ભાઈ બંધ.
પણ હવે શક્કરિયા હું નહીં મેલું હો.
એને તો આપણે બે મારીએ હે,
શક્કરિયાનો અડ્ડો ઉલાળી મેલવાનો.
અડ્ડો ઉલાળી મેલી.
એટલે હવે આપણે બે જણા થઈ શક્કરિયાને મારવું પડશે મારા. હવે મને
શંકરે મારો ને એનો અડ્ડો જ ઉલાળી મેલી.
આ અડ્ડો ને તોડી જ નાખવો હવે.
અડ્ડો રાખવો જ નહીં ને, અડ્ડો રાખવો તમે ધંધો કરે કર્યો.
અરે
હમ
અરે ભૂલ પડાય તો મને તો
ભાઈબંધ ભૂલ તમ પડી યાર. મને
તારે બીજો તો એટલો
ટાઈમ પીને આયા એક કો લાગી હતી.
પણ આલી નથી.